Everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાતના 10 અને મારું જે બેકગ્રાઉન્ડ છે ને એ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે હું સાસરે નથી. એકચ્યુઅલી હું આવી છું પિયર અને હું છે ને કાલની આવી છું, કાલ સાંજની આવી છું અને કાલ સાંજે હું પાછી જતી રહેવાની છું. મતલબ કાલે તમે બ્લોગ જોશો ને એ દિવસે સાંજે તો હું ઘરે પાછી જતી રહીશ. આવવાનું રીઝન એ હતું કે તમને બધાને મેં જેમ શેર કર્યું હતું ને એમ કે વર્ધન જે છે એને તબિયત ઠીક નથી અને એના લીધે છે ને એ રહ્યો, મતલબ કાલ સવારનો મંડ્યો હતો કે મમ્મા મને નાના ગુ લઈ જા, મમ્મા મને નાના ગુ લઈ જા. બપોર સુધી મને એમ કે હમણાં ભૂલી જશે, ભૂલી જશે, બટ મારા સાસુએ, બંપુએ બધાએ મને એવું કીધું કે ના ના, તું જઈ આય એક બે દિવસ, ફ્રાઈડે સેટરડે જઈ આય. એટલે પછી મેં કીધું સારું ચલો. અને હજુ મારે દિવાળીની સાફ સફાઈ બી બાકી છે. નીચેનું તો મેં છે ને ગણપતિ વખતે જ કરી દીધું હતું. નીચેનો જે અમારો ડિપાર્ટમેન્ટ છે ને ઘરનો, એ નીચેનો થઈ ગયો છે નીટ એન્ડ ક્લીન અને હવે ખાલી અમારો રૂમને ઉપરનું બધું બાકી છે, એ કરવાનું છે. એ સન્ડેના દિવસે પતી જશે. એટલે મેં કીધું સન્ડે બંપુ ઘરે હોય એટલે થોડી ઘણી હેલ્પ બી થઈ જાય. એટલે હું સન્ડે કરવાની છું દિવાળી કામ. એટલે પછી હું છે ને, એટલે છે ને હું થર્સડેના આવીને હવે સેટરડેની નાઇટમાં હું જતી રહીશ પાછી બેક ટુ સસુરાલ, કેમ કે દિવાળી આવે છે, ફેસ્ટિવલ સિઝન આવે છે. અને હા ગાઈઝ, આજે છે કરવા ચોથ. આપ સૌને હેપી કરવા ચોથ. એકચ્યુઅલી હું કરવા ચોથ કેમ નથી કરતી ને એનું જે રીઝન છે ને એ હું તમને વ્લોગના એન્ડમાં કહીશ. બહુ જ આમ ઇન્ટરેસ્ટિંગ ને કંઈક જોરદાર જ રીઝન છે કે હું કરવાચોથ કેમ નથી કરતી. કરતી હતી પણ હવે કેમ નથી કરતી એનું રીઝન હું તમને થોડી જ વારમાં વ્લોગના એન્ડમાં કહીશ. વ્લોગ છેક સુધી જરૂરથી જોજો. અને હા, મમ્મીના ઘરે આવી છું એટલે આજે બધા કઝિનને મળવાનો પ્લાન બન્યો છે. એટલે અમે લોકો બધા કઝિન જઈ રહ્યા છે અત્યારે રાત્રે બહાર મસ્ત કોફી વોફી પીવા, ચીલ કરવા, બેસવા માટે, અમારી ગોસિપિંગ કરવા માટે. તો ઘણા ટાઈમ પછી અમે લોકો છ જણા, આમ તો અમે ચાર જણા મળતા હોય છે પણ હવે છ જણા મળવાના છે. સો let's go, જઈએ અને મજા આવવાની છે આજનો વ્લોગ તમને જોવાની. સો let's go. અમે લોકો આવ્યા છે કેમેલિયો કેફે, જ્યાં લાસ્ટ ટાઈમ અમે લોકો આવ્યા હતા ને ત્યાં. અને આ લાસ્ટ ટાઈમ અમે ચાર આવ્યા હતા, આ વખતે આ બંનેને લઈને આવ્યા છે. પૂરી કરી દીધી. કેવું લાગ્યું કેફે? અમારી ચોઈસ. આયેલા છે તમે લોકો? બોલો. હા, અમને એમ કે આપણને એમ કે એ લોકો નથી આયા નહીં.
ઓની ઓનર હું છું, તો ક્યારે બી કોઈ ના હોય તો ડિરેક્ટ મને કોલ
આ આ. હા હર્ષ, હની એવું કહે છે સિંધુ ભવન ઉપર જેટલા બી કેફે છે બધા મારા છે. તમારે ક્યાંય બી આવવું હોય ને તો કોન્ટેક્ટ કરો હનીને.
હની શરમાઈ ગઈ બોલી. ચલો, હવે કંઈક ઓર્ડર કરીએ નહીં? અહીંયા white sauce pasta, coffee, cold coffee બધું આવી ગયું છે. અને હર્ષ અને હની બંને જ્યારે ઓર્ડર કરે ને ત્યારે બંને ટ્વિન્સ એવું બોલ્યા કે અમે લોકો કશું જ ખાવાના નથી, અમને તાવ આવ્યો છે. મંડી પડે, સ્પૂન બી ના રાખે અમારા માટે. હની, આવું ના ચાલે યાર. એ ચીઝ સોસ રાઈસ અને અમારું મોસ્ટ ફેવરેટ હોટ નટેલા, જે અમને લાસ્ટ ટાઈમ બહુ ભાવ્યું હતું નહીં?
બહુ જ ભાઈ, બહુ જ મજા આવી.
બહુ મજા આવી હતી. પાસ્તા આયા નહીં પહેલા જ, જો બધા મંડી પડ્યા છે. હો,
વન વર્ષ અંદર ભૂખ લાગી.
એ ના પીવાય, શરદી થઈ હોય ને તો ના પીવાય. જો ઉધરસ છે. અમે લોકો બેઠા અને બહુ જ બધી વાતો કરી, બહુ જ મજા આવી ગઈ નહીં ગાઈસ?
યસ, બહુ જ મજા.
બહુ મજા આવી,
બહુ મજા આવી.
એટલું હસ્યા છે બાપા. પેટમાં દુખી ગયું.
<laughs> બહુ મજા આવી after such a long time પછી.
બહુ જ મજા. અમે છ જણા મળીને અમને મજા ના આવે એવું બને જ નહીં.
મજા ના આવે બને જ નહીં.
યસ, <laughs> તો ચલો હવે ઘરે જઈએ, ઓલમોસ્ટ 1 વાગવા આવ્યો છે. ચલો બાય બાય, મળીએ.
યસ, બાય.
Bye bye bye. તો અમે ઘરે આવી ગયા છે ને ઓલમોસ્ટ અત્યારે વાગી ગયા છે રાતના 2. અને હા, જેમ મેં કહ્યું ને આગળ તમને કે હું પહેલાં કરવાચોથ કરતી હતી અને અત્યારે કેમ નથી કરતી અને હવે કેમ નહીં કરું એ પણ હું તમને જણાવું. એકચ્યુઅલીમાં કેવું હતું કે જ્યારે કરવાચોથની મને જ્યારથી ખબર પડી ને કે આવું કોઈ વ્રત હોય છે, મતલબ જ્યારથી મેચ્યોરિટી આવીને ત્યારથી જ મારા મનમાં હતું કે ના, કરવાચોથ તો કરવું જ જોઈએ અને મને બહુ જ ગમે મસ્ત રેડ કપડાં પહેરીને રેડી થવું ને ઓલ. તો જ્યારે અમારી એન્ગેજમેન્ટ થઈને, અમારી એન્ગેજમેન્ટ 3 વર્ષ રહી અને ત્રણે ત્રણ વર્ષ મેં અને મારી સાથે બંપુએ અમે બંને વ્રત કર્યું. ત્યારે ઓબ્વિયસલી પૂજા પૂજા નહોતા કરતા, ખાલી ફાસ્ટ રાખતા હતા. રાત્રે ચાંદાની પૂજા કરી અને એને જળ ચડાવીને કંકુ ચોખા અર્પણ કરી અને એક નાનકડો દીવો કરીને પછી અમે ફાસ્ટિંગ ખોલતા હતા. આવી રીતના અમે લોકો સગાઈ વખતે મતલબ ત્યારે ફાસ્ટિંગ કરતા હતા તો આવી રીતે જ કરતા હતા. પછી વાત આવી મારા મેરેજ થયા. મેરેજ થયા પછી તો એકદમ મસ્ત પ્રોપર જ અમે કરવાનું ડિસાઈડ કર્યું. મેં બંપુને કીધું, મેં કીધું હવે જો મેરેજ થઈ ગયા છે એટલે મસ્ત માંગ વાંગ પૂરી અને એકદમ મસ્ત રેડી થઈ અને પછી હું જે છે એ કરવા ચોથનું વ્રત કરીશ. એટલે પ્રોપર એક ફોટો જે અત્યારે કરવા ચોથનો જે ફોટો માતાજીનો આવે છે એ પછી બધું જ લાવીને મેં રાખ્યું, પ્રોપર પૂજા વૂજા કરી, બધું જ કર્યું. તો પહેલું મારું જે કરવાચોથ છે, સગાઈ પછી 3 વર્ષ પછી આ એક વર્ષ મેરેજના પહેલા વર્ષે, તો બધી જ વખતે હું ફાસ્ટિંગ હું રાખતી હતી ને મારી જોડે જોડે બંપુ પણ રાખતા હતા. તો એમાં એવું હતું કે અમે લોકો પાણી પણ નહોતા પીતા, બંનેમાંથી એક પણ. આખો દિવસ પાણી બી નહીં પીવાનું અને ખાલી ને ખાલી શું કહેવાય, વિધાઉટ પાણી કંઈ ખાધા વગર જ ફાસ્ટ કરવાનો. તો એવી રીતે જ અમે લોકોએ ફાસ્ટ કન્ટિન્યુ કર્યો અને પછી મેરેજ પછી મેં કર્યો ત્યારે એકદમ પ્રોપર પૂજા સાથે કર્યો. અને જ્યારે મેં કર્યું ત્યારે 3 વર્ષથી કરતી હતી એટલે સારી રીતે જ થયું ને આ વખતે પણ સારી રીતે થયું. પણ જેવો ફાસ્ટિંગ ખોલ્યો અને પછી બીજા દિવસ સવારે હું એકદમ બીમાર, અચાનક સડનલી, કશું જ નહોતું, નોર્મલ હતી પણ એટલી બીમાર થઈ, મતલબ એકદમ જ ફીવર, અશક્તિ, ચક્કર. એટલે પછી મને ત્યારે એવું લાગ્યું કે કદાચ આ આખો દિવસ આવું ફાસ્ટિંગ રાખ્યું એના કારણે થયું હશે. પણ બરાબરની હું બીમાર પડી. એ બીમાર થતાં થતાં, મતલબ એ બીમારીમાંથી રિકવરી થતાં થતાં, બીમાર મીન્સ કે ફીવર, વાયરલ ઇન્ફેક્શન, તાવ, અશક્તિ એવું બધું, તો એ બધામાંથી રિકવર થતાં થતાં મને અઠવાડિયું 10 દિવસ લાગી ગયા. એ પછી બીજી વાર કરવાચોથ આવ્યો ત્યારે મેં એવું નક્કી કર્યું કે આ વખતે છે ને મારા ફ્રેન્ડ છે, એમણે મને સજેસ્ટ કર્યું, મારી ફ્રેન્ડે, કે એવી રીતે કરાય કે દિવસમાં 1 કલાક, મતલબ સવારે વહેલા સરગી જે કહે છે ને ખાઈ લઈએ, એ પછી ઓલમોસ્ટ 5 કે 6 વાગે ને સાંજના, એટલે ડ્યુરેશન 12 કલાકનો થઈ જાય, સવારે 5 વાગે સૂરજ ઉગે પહેલાં સરગી ખાઈ લેવાની. તો હું એવી રીતે કરતી હતી. તો સવારે 5 વાગે મેં ડ્રાય ફ્રૂટ્સ ખાધા ને એવું બધું ખાધું. પછી એણે એવું કીધું કે સાંજે 5 વાગે ખાલી લીંબુ શરબત પીજે, તો કદાચ તને ચક્કર ને એવું બધું નહીં આવે. અને પછી બીજી વર્ષે બી મેં એવી રીતના કર્યું, ટ્રાય કર્યો કે ભાઈ ચલો કંઈ નહીં, લીંબુ શરબત પીને કરું. પણ લીંબુ શરબત પીને કર્યું, સાંજે પૂજા કરી, દિવસ બહુ જ સરસ ગયો અને બીજા દિવસ પાછી હું બીમાર. અને સેમ જે લાસ્ટ યર મને થયું એ જ વસ્તુ પ્રોપર થઈ. એટલે પછી મેં કીધું કે હવે હું ફાસ્ટ કરીશ પણ ફ્રૂટ અને પાણી પીને કરીશ. પછી વર્ધન આવી ગયો, વર્ધન આવ્યો પછી મેં પાછું ફાસ્ટ કન્ટિન્યુ રાખવાનો ટ્રાય કર્યો. ત્યારે મેં છે ને મસ્ત ફ્રૂટ વ્રૂટ ખાધું, લીંબુ શરબત પીધું, પાણી ના પીધું પણ લીંબુ શરબત આખો દિવસ પીધે રાખ્યું ને એનો પછી સાંજે પ્રોપર પૂજા કરી, ચાંદની પૂજા કરી અને બીજા દિવસે પાછી હું બીમાર. એટલે આ કન્ટિન્યુઅસ 2-3 વાર થયું. પછી મને કોઈકે સજેસ્ટ કર્યું કે ભાઈ કદાચ ચોથનો ઉપવાસ તને નહીં સધતો હોય એટલે તને આવું થતું હશે. અને હું એટલું સાચા મનથી ને દિલથી, ઓબ્વિયસલી કોઈ બી વ્રત કરીએ એટલે એવી રીતે જ થાય ને મારાથી થતું હતું, મતલબ હું આખો દિવસ પાણી ના પીઉં તો પણ બહુ જ આરામથી આવી રીતે જ રહી લઉં. પણ બીજા દિવસ જે હાલત થાય ને એ કંઈક અલગ જ પ્રકારની, હું બીમાર જ થઈ જાઉં આમ, સડનલી ફીવર આવી જાય, સડનલી ચક્કર આવે, કંઈ ગમે નહીં, મતલબ ઊભી ના થઈ શકું, એટલી બધી અશક્તિ આવી જાય.
તો મને એમ કહેવામાં આવ્યું કોકના થ્રુ કે ભાઈ, ચોથના ઉપવાસ નહીં સધતા હોય એમ. પછી મારા સાસુએ, મમ્મીએ બધા એવું જ કીધું કે ચોથના ઉપવાસ કદાચ ના સધતા હોય, એના કારણે આ રીઝન થઈ શકે છે. એટલે પછી મને બધાએ એ જ સજેસ્ટ કર્યું, ખાલી પૂજા કરવાની. તો મેં ખાલી પૂજા કરી. ખાલી પૂજા કરીને તો પણ સેમ વસ્તુ થઈ. એટલે પછી મેં વિચાર્યું કે કદાચ મારાથી કોઈ ભૂલ થતી હશે અથવા તો કોઈ, શું કહેવાય, ખરેખર મને નહીં જ સધતા હોય. એટલે પછી મેં ડિસકન્ટિન્યુ કરી કાઢ્યું. મેં માફી માંગી લીધી માતાજી પાસે, ભગવાન પાસે, ગણપતિ દાદા પાસે અને મેં ચોથનું જે કરવા ચોથનો ફાસ્ટ છે એ ના કર્યો. મને ઘણી બધી મારી ફ્રેન્ડ્સ છે એ બધા, મતલબ દર વર્ષે હું મસ્ત મસ્ત ફોટોઝ મૂકું એટલે બધાના મેસેજ આવે, "કિનલ, તારા ફોટોઝ નથી આવ્યા, ફોટોઝ નથી આવ્યા." પણ આ જ રીઝન છે કે ખબર નહીં, મને ચોથના ફાસ્ટિંગ જે છે એ નથી સધતા એના કારણે. આવું તો જો કે ના જ બોલાય, હું કહું છું કે આવું ના બોલાય, બટ it's a fact. મને બંપુએ પણ કીધું ને આ વર્ષે મારી ઈચ્છા હતી કે હું મસ્ત મહેંદી મુકાવું, રેડી થઉં, પણ બંપુએ મને ચોખ્ખી ના પાડી. મને કે ના, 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 પાછળ તહેવાર આવી રહ્યા છે અને તને ખબર જ છે કે તારી શું સિચ્યુએશન થાય છે આ ફાસ્ટ પછી, એટલે આપણે કોઈ જ રિસ્ક નથી લેવું. ભગવાન માતાજી બહુ જ સારું કરે અને આપણે ખાલી ફોટોઝ ક્લિક કરાવીશું. પણ હું અહીંયા છું એટલે પછી એ પણ પોસિબલ ના થયું. એટલે બંપુ કે કોઈ જ એવું કરવાની જરૂર નથી, ભગવાન માતાજી આપણે સાથે છે અને એમના આશીર્વાદ ઓબ્વિયસલી મારા અને તારા બંને ઉપર છે, એટલે કોઈ જ ટેન્શનની વાત નથી, કંઈ ફાસ્ટિંગ નથી કરવું, આપણે મસ્ત ખાઈ પીને એન્જોય કરો. એટલે આ જ રીઝન છે કે હું કરવા ચોથ નથી કરતી. એટલે બાકી તો કોઈ બીજું એવું કોઈ સિરિયસ રીઝન નથી, પણ આ રીઝન છે. અને આવું મારી સાથે કન્ટિન્યુ 2થી 4 વાર બન્યું ને, એટલે પછી મને રિયલાઇઝ થયું. અને પછી મને ઘણા બધા જે પણ સાંભળે એમણે મને આવી રીતના સજેસ્ટ કર્યું, એટલે પછી મેં કીધું ના, હવે આ ફાસ્ટ નથી કરવો. એટલે હું કરવા ચોથનું જે ફાસ્ટિંગ છે એ નથી કરતી. તો આ જ હતું રીઝન કરવા ચોથ નહીં કરવાનું. બાકી જેટલા લોકોએ કર્યો છે બધાને જોઈને તો હું બહુ જ ખુશ થઈ ગઈ અને એ લોકોને બિગ બિગ સેલ્યુટ છે કે આખો દિવસ આવી રીતના ફાસ્ટિંગ કરે છે, કેમ કે મેં કરેલો છે એટલે મને ખબર છે કે કેટલું હાર્ડ ઉપવાસ છે આ. તો બિગ સેલ્યુટ ફોર that. અને બસ હવે ઓલમોસ્ટ વાગ્યા છે રાતના 3 અને હવે સૂઈ જવું છે. તો મળીએ કાલે. અને હા, કાલ તો હવે પાછું બેક ટુ સસુરાલ જતું રહેવાનું છે. બધાની ફરમાઈશ ઉપર હું મમ્મીના ત્યાં આવી હતી, તો પછીના બી બ્લોગ તમને જોવાની મજા આવવાની છે. તો સ્ટે ટ્યુન ફોર that. તો મળીએ કાલે. અને કાલે હા, જે મેં પિયરના કોઈને બતાવ્યા નથી, કાલે પાક્કું બધાને મળાઈશ, બતાવીશ. તો કાલનો બ્લોગ બી તમને જોવાની મજા આવશે. So that's it for the day. મળીએ કાલે. Bye bye, good night, take care, tata.